દાહોદ જિલ્લામાં ચકચાર મચાવનારા 13મી મેના રોજ બારિયા તાલુકામાં રામા ગામે 17 વર્ષીય કિશોરી સેમીબેન ડાયરાને માથાના ભાગે કુહાડીના ઘા ઝીકી હત્યા કરાયેલ લાશ ચંદ્રોઈ કોતરમાંથી મળી આવી હતી. જે બનાવ સંદર્ભે દેવગઢ બારિયા પોલીસે મૃતક સેમીબેનના પિતા રમેશભાઈ ડાયરાની ફરિયાદના આધારે 302 મુજબ ગુનો નોંધી શંકાને આધારે ભથવાડા ગામના મૃતક સેમીબેનના પ્રેમી રાજેન્દ્રભાઈ કોળીની ધરપકડ કરી હતી. પરંતુ પોલીસ તપાસમાં રાજેન્દ્રભાઈ કોળીએ પોતે મૃતક સેમીબેનની હત્યા કરેલ નહીં હોવાનું જણાવતા પોલીસે હત્યાનો ભેદ ઉકેલવાની દિશામાં ગોધરા રેન્જ આઈજી અભય ચુડાસમા તેમજ દાહોદ એસપી મનોજ નીનામા તથા લીમખેડા ડીવાય એસપી એસકે ત્રિવેદીની સીધી સૂચના અનુસાર અને માર્ગદર્શનમાં દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીએચ વસાવા ઝીણવટભરી તપાસ કરતા સત્ય હકીકત બહાર આવી હતી. મૃતક ઝેમીબેનની મોટી બહેન સુમિત્રાબેનના લગ્ન 14મી મેના રોજ થવાના હતા, પરંતુ આરોપી ભરતભાઈ ડાયરાને સુમિત્રાબેન સાથે 6 વર્ષથી પ્રેમ સંબંધ હતો અને તે તેની પ્રેમિકાના લગ્ન અન્ય જગ્યાએ થાય તેમ ઈચ્છતો ન હતો. જેથી આરોપીએ પોતાની પ્રેમિકા સુમિત્રાબેનની નાની બહેન ઝેમીબેનની હત્યા કરી લગ્નમાં અવરોધ ઊભો કરવાનું કાવતરું રચ્યું હતું. આરોપી ભરતભાઈ ડાયરા મૃતક ઝેમીબેન ભથવાડા ગામના રાજેન્દ્રભાઈને પ્રેમ કરતી હોવાનું જાણતો હતો અને મૃતક ઝેમીબેન દરરોજ રાત્રે એકલી ભથવાડા ગામે તેના પ્રેમી રાજેન્દ્રભાઈને મળવા માટે જાય છે તેની આરોપી ભરતભાઈ ડાયરાને જાણકારી હતી. મૃતક ઝેમીબેનની મોટી બહેન સુમિત્રાબેનના લગ્ન હોવાથી લગ્નનું ફુલેકું નજીકમાં રહેતા કાકા રાયસિંગભાઈ ડાયરાના ઘરે લઈ ગયેલા હતા અને રાત્રિના 11 વાગ્યા સુધી ફુલેકું ડીજે ઉપર રમીને મૃતક કિશોરી ઝેમીબેન પરત ફરતા પોતાના પરિવાર સાથે ઘરે આવી ગઈ હતી. મૃતક ઝેમીબેને તેની બે બહેનો સુમિત્રા અને લલિતા પોતાના ઘરમાં રૂમમાં સૂતી હતી. રાત્રે 11 વાગ્યાના અરસામાં ભથવાડા ગામના રાજેન્દ્રભાઈએ મોબાઈલ ફોન કરીને મળવા માટે બોલાવી હતી, જેથી ઝેમીબેન તેની બે બહેનોને હું થોડી વારમાં આવું છું તેમ કહીને ઘરની બહાર નીકળી ગઈ હતી અને ભથવાડા ગામે રાજેન્દ્રભાઈ કોળીને મળીને રાત્રે પરત ઘરે આવતી રહી હતી. તે સમયે હત્યા કરવાના ઈરાદે રસ્તામાં ચંદ્રોઈ કોતરમાં કુહાડી લઈને ઊભેલા આરોપી ભરતભાઈ ડાયરાએ ઝેમીબેનની નજીકમાં આવતા માથાના ભાગે કુહાડીના ઘા ઝીકીને હત્યા કરી ફરાર થઈ ગયો હતો. દેવગઢ બારિયા પોલીસના સ્ટેશનના પીએસઆઈ પીએચ વસાવાએ ઝીણવટભરી તપાસ કરીને હત્યાનો ભેદ ઉકેલી ભારે જહેમત બાદ હત્યા કરી ફરાર થયેલા આરોપી ભરતભાઈ ડાયરાની ધરપકડ કરી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ પોતાની પ્રેમિકા સુમિત્રાબેનના લગ્ન અટકાવવા માટે તેની નાની બહેન ઝેમીબેનની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. દેવગઢ બારિયા પોલીસે હત્યારા આરોપીને કોર્ટમાં રજૂ કરી વધુ તપાસ માટે રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરી હતી.
લીમખેડા ડિવિઝનના દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનમાં 12/13/5ના રોજ રામા ગામે બનાવ બનેલો, જેમાં દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનમાં 60/1 60/17 302ની ફરિયાદ નોંધાયેલી, જેમાં મરનારની મોટી બેન જેનું લગ્ન હોય અને જે ફરિયાદ નોંધાયેલી, જેના ફાધરે ફરિયાદ નોંધાવેલી, જે મરનાર જે જેમીબેન રમેશભાઈ ડાયરા, જેનો પ્રેમી જે ભથવાડા ગામે હોય અને દરરોજ અવારનવાર જે રાતના સમયે એના પ્રેમીને મળવા જતી હોય, એ રીતે રેગ્યુલર બનતું હોય, જેનાથી જેના ફાધર એણે ફરિયાદ નોંધાવેલી જે સગદાર તરીકે રાજેન્દ્રભાઈ ચતુરભાઈ કોરીનું સગદાર તરીકે નામ પોલીસને સૂચવેલ. પરંતુ દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનના પોસઈ શ્રી PH Vasava સાહેબ અને એમની ટીમ, ગોધરા રેન્જ આઈજી સાહેબ અભય ચુડાસમા સાહેબ તેમજ દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી નીનામા સાહેબ, લીમખેડા ડિવિઝનના SK Trivedi સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ખંતપૂર્વક એની તપાસ કરતા જે મોટી બેનના લગ્ન હોય, સુમિત્રાબેન જેના લગ્ન હોય અને લગ્ન કઈ રીતે અટકાવવું એના કારણે જે સુમિત્રાબેનના પ્રેમી ભારતભાઈ પ્રતાપ જેની નાની બેનનું તમામ અફેરનું માહિતી જાણતો હોય, જેનાથી જે ભથવાડા ગામે એના પ્રેમીને જેમીબેન મળવા જતા એને ખબર હોય, જેથી ચંદ્રોઈ ગામની નદીની અંદર કોતરની અંદર એ જતા ક્રોસ કરતા એણે પોતે એને પૂછ્યું કે કોણ જેમીબેન છે? અને જેમીબેન હા હું જેમીબેન છું એવું કહેતા જ એને કુવાડીના ઘાથી માથાના ભાગે તેમજ ગળાના ભાગે મારી અને મોત નિપજાવેલ. આ જે આરોપી છે એનો મુખ્ય હેતુ એ જ હતો કે એની જે પ્રેમિકા છેલ્લા 6 વર્ષથી એનું અફેર ચાલતું હતું સુમિત્રાબેન, જેના લગ્ન 14 તારીખે હોય અને એને ગમે તે રીતે એના કુટુંબના સભ્યોને ગમે તે રીતે ખલેલ પહોંચાડી અથવા મારીને એનું પોતાનું લગ્ન સુમિત્રાબેનનું અટકાવી દે અને ભવિષ્યમાં જે સુમિત્રાબેન પોતાની વશમાં આવે અને પોતાની જોડે લાઈફ જીવન વિતાવે એવી એની ઈચ્છાથી એની નાની બેન એને.
ઇકબાલ શેખનો રિપોર્ટ, દાહોદ.